પશ્ચિમ બંગાળમાં તબીબ ઉપર દુષ્કર્મ આચર્યા બાદ થયેલી ક્રૂરતાપૂર્વક હત્યાના બનાવે દેશભરને હચમચાવી નાખ્યો છે. દેશભરના ડોક્ટરો હડતાલ ઉપર ઉતરી ગયા છે, ત્યારે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આજ રોજ ગાંધીનગર ગૃહ ખાતે એકત્રિત થઈને મૌન કેન્ડલ માર્ચ રેલી યોજી હતી, તેમજ we want જસ્ટિસના સૂત્રોચ્ચાર કર્યા હતા. પશ્ચિમ બંગાળની મમતા સરકારને આડે હાથે લીધી.
પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર થયેલા બલાત્કાર અને તેની થયેલી હત્યાની નિંદા કરવા માટે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર મહિલા મોરચા દ્વારા કેન્ડલ માર્ચ રેલી યોજાઈ. પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ સાથે થયેલી ક્રૂરતા તારીખ 15મી ઓગસ્ટે હોસ્પિટલમાં તોફાની ટોળા દ્વારા સબૂતો ગાયબ કરવા કરાયેલી તોડફોડ બાબતે વડોદરામાં આક્રોશ જોવા મળ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર મહિલા મોરચાની તમામ મહિલાઓ ગાંધીનગર ગૃહ ખાતે એકત્રિત થઈ હતી અને we want જસ્ટિસના સૂત્રોચ્ચાર કર્યા હતા. પીડિતાને ન્યાય મળે તે માટે મૌન કેન્ડલ માર્ચ રેલી યોજી. પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટરની દુષ્કર્મ બાદ ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખવામાં બર્બરતાએ આખા દેશને હચમચાવી મૂક્યો છે. તદુપરાંત જ્યારે આખો દેશ 78માં આઝાદીના પર્વની ઉજવણી કરવાની તૈયારીઓ કરતો હતો, તે દરમિયાન 14 ઓગસ્ટે મોડી સાંજે ત્રણેક હજારના તોફાની ટોળાએ હોસ્પિટલમાં સબૂતો નાશ કરવાના બદ આશયથી હોસ્પિટલમાં ઘૂસીને જે રીતે તોડફોડ મચાવી તેને ધ્યાનમાં રાખીને પોલીસની કાર્યવાહી તથા તબીબોની સુરક્ષા ઉપર સવાલોને લઈને સમગ્ર દેશમાં તબીબોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અને હવે વડોદરા મહાનગર યુવા મોરચાની મહિલાઓ દ્વારા આજે વડોદરા શહેર ગાંધીનગર ગૃહ ખાતે એકત્રિત થઈને પીડિતને ન્યાય મળે તે માટે ભેગા થયા હતા. સાથે પશ્ચિમ બંગાળની સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા અને we want જસ્ટિસના નારા લગાવ્યા હતા. સાથે મૌન રેલી યોજી, સાથે કેન્ડલ માર્ચનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
પશ્ચિમ બંગાળના કોલકાતામાં આરજી હોસ્પિટલમાં, ગવર્મેન્ટ હોસ્પિટલમાં છે, ત્યાં ટ્રેની ડૉક્ટર દીકરી સાથે બળાત્કાર કરીને એનું મૃત્યુ, એની મર્ડર કરવામાં આવ્યું છે ત્યાંના સ્ટાફ દ્વારા. પશ્ચિમ બંગાળના સીએમ પણ એક મહિલા છે, મમતા બેનર્જી. એમના રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત નથી, ડૉક્ટર સુરક્ષિત નથી અને જે આ કૃત્ય છે એ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય છે. એને આખું ભારત દેશ વખોડી રહ્યું છે. આખા ભારત દેશમાં આજે ડૉક્ટરોની હડતાલ છે. બહેનો રોડ પર નીકળી આવી છે કે આ લોકોને જે ન્યાય મળવો જોઈએ દીકરીને, we want જસ્ટિસના નારા લગાવી રહ્યા છે. અને લોકો આજે દેશ માટે ખૂબ દુઃખદ ઘટના બની છે અને આ જે હત્યારા છે એને ફાંસીની સજા મળવી જોઈએ એવી અમારી માંગણી છે. અને આજે વડોદરા મહાનગરપાલિકા મહિલા મોરચા દ્વારા આજે કેન્ડલ માર્ચ દ્વારા આજે એક કેન્ડલ માર્ચ કરીને અમે એક પ્રસ્થાન કરીશું અને એ દીકરીને સાચી શ્રદ્ધાંજલિ ત્યારે જ મળશે જ્યારે એના હત્યારાને સખતમાં સખત સજા મળશે, એને ફાંસીની સજા મળશે. એના માટે આજે સૌ અમે બહેનો ઉપસ્થિત થઈ છે.